લો ભાઈ, ભાઈ હું માણસોના ભાવનો ભૂસો ગોગો છું. મોણા રાજી તો હું દેવે રાજી. કોકના ઘરનું સારું થાહે એમાં મારા દેવના ભગવાન રાજી એવું મારા ગોગાના રોમ એવું કહે છે. પછી સભાવાળું મારા આ ફૂલે મજા મોડવે મજા. તમે બે હાથે ફૂલ આલ્યો અને હજાર હાથે લઈ લીધો. અન જો તમારા દીવામાં ખોમી નહીં હું ગમનપરાની ગાદીનો રોમ. ચમનભાઈ દુનિયા ઓળખે ન ઓળખે પણ ભોળા માણસોનો દેવ છે. તમે નહીં જાણતા પણ હું દેવ હોવો વખતનું જાણું છું. જો વાતો પડી, શું વાતો કરવી છે, શું વાતો મોડવી છે, શું રચના રચવી છે, એ મને દેવને હો વરનું ભોન છે. તો પોસા ભુવા દુનિયા તો કાલ કઈ ફરી જાહે પણ મારા દેવને 100 વર્ષે ભોસેલું મારી એની વાત રાખવી પડશે.
બાપુ બાપુ
પણ ભો ભક્તો મારા ગોગાના ભગવાન એવું કહે છે કે ખૂબ ડાયા રહેજો, ખૂબ હારા રહેજો, મારા દેવના માપના રહેજો. કોઈ દાડો મારીને તમારી આબરૂ કોઈ વસ્તી આગળ નહીં જાય એવું ગોગો કહું છું. લ્યો સભાના ભગવાન દરેકની લાજ રાખશે. ટેમી ટેમી મોચી પાચી જાહે. અન દુનિયાનો જહના આલવી છે મારા દેવને તમારે ઘર વગડે આલવા આવ્યો ગોગો કહું છું. લ્યો સભાના ભગવાન દરેકની લાજ રાખશે. આ મોઢવે મજા, ફૂલે મજા, આ ધૂણ મેળાવડે મજા. અન મુકા ભાઈ આજ તો પ્રજાપતિ ચમનભાઈને આવો આવો કરી મોણો હાડી નશું અને મોણોના હૃદય રાજી કરીને છે એટલે મારા દેવના હૃદય રાજી થઈ ગયા ભરતભાઈ.
બાપા બાપુ બાપુ
એટલે આ મોડવે અબીલ ગુલાલ ઉડી ગયો, કંકુ કેસર થઈ ગયો. અને ભાઈઓ કરે ઘડી બે ઘડી નૂતરી છે. અને મારી ભાઈ જો કદાચ એના મોડવે એના દીવાની શરત રાશિ આવી છે તો હદાયના માટે બેઠ્યા ઉઠ્યાનું માપ રાખ્યું.
બાપુ બાપુ
અને સભાવાળું તમારા અઢારે આલમનો રોમ છું તો હદાયના માટે જો અઢારે આલમની લાજ ન રાખું તો હું ભગતનો ગોગો ન.
બાપુ બાપુ મહારાજ.
કે આવો મારા ગમન પર વાહો કરનારા, મારા મશરૂ બીજોલના ગોગાયાઓ, કે એક દાડો ગમન પરથી હેડીના એ ગોગા મુનો મો દરજી ભગતના મળ્યા કે આવો મારા મુનાના તપસી ભેળા વાહો કરનારા. એ ગોગા ખમા.
ચમન ભુવા હાદા માણસોનો ગુગો છે. મેલા લુગડા હશે તો મને ચાલશે, પણ કોઈનું ખોટું નહીં કરો તો હું હદાયના માટે ભેડીએ રાજી રહું. પછી મુકા ભાઈ મારા ગોગાના ભગવાન એવું કહેશે, બહુ ભક્તો એટલું પૂછું કે કોઈક ભૂલ્યું હોય ને માર્ગ બતાવજો, અજાણી ભૂલ કરી હોય ને એને ખમા કઈ ખોળે લેજો. અને મારા ગોગામાં એટલું ઝેર છે, એટલું બળ છે કે જો ડોમી મોણો હોય ને જો ઓકડા ન બધોરી નાખું તો હું મશરૂ બીજોલનો ગોગો ન કહેવાય.
બાપુ બાપુ મહારાજ.
લ્યો મારા ગોગાના ભગવાન એવું કહેશે કે ગરીબનો ગવારો છું, ગાય કુવાસીનો ગોગો છું, તો હદાયના માટે મારું આયાનું પરમણ રહેવું પ્રજાપતિ હું મારા ગોગાના ભગવાન એવું કહેશે.
બાપુ મહારાજ.
ચમન ભુવા તમે કદાચ મારી પેટલી ભાથીભાઈ બે જણા જો કદાચ આમંત્રણ આલવા મારા મંદિરે લોબા થયા છે તો જો આયાનું પરમાણ રાખ્યું આન જો આ ભાવનું ભણું જમાડ્યું છે તો આ ભાવનું ભણું જમાડી અને હદાયના માટે મારા પાડોમાં લાયા છે, હદાયના માટે ભેળો રહેવું બધું.
ઓવે બાપુ બાપુ મહારાજ.
લે ભાઈ મારા ગોગાના ભગવાન હારા હારા મળશું મારા પાડોમાં, એટલે અમે સીધા દઈએ સીધા હે, એટલે અમારા ગોગાને ને એને બધું મેચિંગ એવું છું તો ભગવાન એમની લાજ રાખશે એવું ગોગોપરાની ગાદીનો લે ભાઈ દરેકની જય થાય અને હદાયના માટે મારો રોમ રોજી રોટી રોટલે રાજી રહે.
બાપુ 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 મહારાજ.
કોઈ દાડો તમને બાપડા બચારા જિંદગી નહીં જીવવા છે અને કોઈ દાડો તમારી આબરૂ પોચો વચ્ચે નેચી નહીં થાય એવું ગોગો કહું છું.
બાપુ.
લે ભાઈ હદાયના માટે મારા ગોગાના ભગવાન ખમા કે છે, ઓના ભોણે પિયાલે ઓના રહોડે મજા, આ જેમ દાડો જાહે આ દીવાની ધજા અભલે અડતી જાહે. આપણે મારા ગોગાના ભગવાન એવું કહેશે ચમનભાઈ હાદા માણસોનો હશે એ 100 વરસ હેડ્યું જાહે,
આયા આયા.
જોણ્યો નહીં એને દેવ ખમા કઈ ખોલે લઈને જોડતો ભૂલશે ને કોઈ દાડો ખોલે નહીં. લે મારા ગોગાના ભગવાન એવું કહેશે, દરેકની લાજ મારો રોમ રાખશે. દીકરા નહીં હોય તમે દીવે શરત મેલશો, દીકરા હાલશે, પણ તમારી નાભી શરત સાચી હોવી જોઈએ. પગ પકડો એના મિલતા નહીં કોઈ દાડો. તમારી અરજી જો ભય જવા દો તો હું ભગતનો કૂકો નથી. લો દરેકની જય જાય મુકાભાઈ, તમે જેવા વિશ્વવાળાનો રોમ છું. હા, કોઈ દાડો ગાયાનો ગળપણ કોઈ દાડો નહીં જાય સોમળ, એવા મારા ગોગાના ભગવાન કૃષિ દરેકની જય. બોલો ગોગા.
ભરતી આવો ને.